હેલો દોસ્તો, નમસ્તે, સ્વાગત છે એક અમારા નવા વિડીયોની અંદર. તો મિત્રો, વાગી ગયા છે બપોરના સાડા બાર જેવું ને સાડા બાર વાગે તો આપણે બ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો છે. એટલો લેટ કેમ બ્લોગ સ્ટાર્ટ કર્યો એનું કારણ એક છે કે આપણે થોડું ઘણું કામ હતું, એટલા માટે આપણે કામ બામ પતાવી ને પછી આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે મસ્ત મજાનો. તો મિત્રો, હું બે દિવસ પહેલાં છે ને સાયકલ લીધી હતી, તો એ સાયકલનું મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો નહોતો. તો ચાલો હું તમને આજે એ સાયકલ બતાવી દઉં ને તમને સાયકલ લાગે તો કહી દેજો કે કેટલાની સાયકલ છે, એટલા માટે કહી દેજો, ખાલી કિંમત કહી દેજો કે એટલાની સાયકલ છે, એટલે અમને ખબર પડે. કેમ કે મેં લીધી એટલે મને તો ખબર છે કે આ એટલા રૂપિયાની સાયકલ છે, પણ તમે કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો કે એટલા રૂપિયાની સાયકલ છે. તો ચાલો હું તમને સાયકલ બતાવું, સાયકલ મેરે લઈ જાઉં ને ત્યાંથી હું તમને બતાવું કે કેટલા કેવી સાયકલ છે ને સારી છે કે ખરાબ છે એમ. તો ચાલો હું તમને બતાવું સાયકલ. એ મારો સાયકલે તો આપણે પૂગી ગયા છે. પણ મને છે ને બેક કેમેરાનું છે ને હજી કંઈ મજા નથી આવતી. તો જરી આ આપણી સાયકલ છે મિત્રો, New cycle છે, જોઈ લો. તો આપણી નવી નવીની સાયકલ લીધી છે. તો મિત્રો કોમેન્ટ કરીને કહી દેજો કે કેટલા રૂપિયાની હશે સાયકલ, કોમેન્ટ કરીને કહી દેજો. તો મિત્રો તમને સાયકલ તો ગમી હશે, પણ મિત્રો મારો બ્લોગ એ તમને ગમવા જરૂરી છે. તો મિત્રો જલ્દી જલ્દી યાર સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો તમને મારા બ્લોગ ગમતા ન હોય તો હું થોડું ઘણું છે ને સુધારો કરી, કેમ કે મારી પાસે છે ને કેમેરા સારો કેમેરાવાળો ફોન નથી, એટલા માટે હું તમને કહું છું. તો મિત્રો થોડુંક મારું ક્લિયરિટીમાં થોડુંક આવું તેમ થાય તો થોડુંક કહેજો, તમારો પ્યાર અને સપોર્ટ મળતો રહે તો આપણે એક નવો ફોન લઈ લઉં હું. પણ નવો ફોન એટલે સમજી લો ને એ ત્રીસ ચાલીસ ત્રીસની આજુબાજુ લેવાની ઈચ્છા છે, પણ તમારો સપોર્ટ જોઈએ. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા. તો મળીએ છીએ એક આપણે નવા વીડિયો સાથે, તબ તક કે લીએ બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.